શું નામ છે આપનું?
મારું નામ મિતાલી સાપડિયા છે.
શું પ્રોબ્લેમ હતી તમને?
મને પાર્કિન્સનની બીમારી હતી.
કેટલા સમયથી?
ઘણા સમયથી બીમારી હતી, પણ અહીંયા મને એક ભાઈ આપ્યું, યોગેશભાઈ વાણીનું. પછી હું અહીંયા આવી, પછી મને ઘણો ફરક પડી ગયો. ઘણો ફરક તો નહીં, પણ સારું જ હવે થઈ ગયું એવું લાગે છે હવે. અને મેં દવા જ નથી લીધી. મેં ઘણા લોકોને અહીંયા મોકલા છે. મને સારું થયા પછી ઘણા લોકો અહીંયા આવ્યા પણ છે. આજે મારા હસબન્ડને પાછું કંઈ બીમાર હતું, એટલે મેં એમને અહીંયા જ લાવી છું. એટલે હું બધાને મેસેજ આપું છું કે તમને કંઈ પણ થાય, નિરામય સ્વાસ્થ્યમાં આવીને યોગેશભાઈ વાણીને તમે બતાવો, તમને ચોક્કસ 100% રિઝલ્ટ તમને મળી જ જશે.
સર, તમે શું કહેવા માંગશો?
બસ, હવે તમને જે જે વાતો અહીંયા કહેવામાં આવી છે એ ફોલો કરવાનો છે. જે આજીવન માટે જીવનશૈલીની અંદર તમારા ઘરની અંદર રસોડામાં પરિવર્તન કર્યા હતા, જેમ કે મીઠાની જગ્યાએ સિંધવ મીઠું ખાવાનું, બરાબર? નાકમાં પેલા નસ્ય નાખવાની બાય પાસે એ તમારે ચાલુ રાખવાના. સવારે કુમા તડકામાં બેસવાનું, આ કન્ટિન્યુ ચાલુ રાખજો. અને ફરીથી અમારા તરફથી શુભેચ્છા પાઠવી છે. સ્વસ્થ રહો, મસ્ત રહો.
Thank you sir.